સરસ્વતી તાલુકાના લોધી પ્રાથમિક શાળા અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સરસ્વતી ડાયનાસોર પાર્ક પાટણ ખાતે લઈ જવાયા. સરસ્વતી તાલુકાના લોધી પ્રાથમિક શાળા અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વાલીઓ દ્વારા રવિવારના રજાના દિવસે નવીન પહેલ કરી વિદ્યાર્થીઓને સરસ્વતી ડાયનાસોર પાર્ક પાટણ ખાતે લઈ જવાયા. સરસ્વતી તાલુકાના લોધી પ્રાથમિક શાળાના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કે જે પ્રવાસ જવા જઈ શકે તેવા બાળકોને લઈ એક દિવસ પિકનિક ખાતે પાટણ ડાયનાસોર પાર્કમાં લઈ જઈ આનંદની લાગણી અનુભવી હતી. શાળામાંથી જતા પ્રવાસ માટે બધા વાલીઓ સમર્થ હોઈ શકતા નથી. પ્રવાસ માટે વંચિત રહી ગયેલ બાળકો માટે વાલીઓ દ્વારા એક દિવસીય પિકનિક મનાવી બાળકોને નવું જ્ઞાન અપાવી બાળકોને આનંદિત કરાયા. પિકનિક દરમિયાન બાળકોને ડાયનાસોર વિશેની સંપૂર્ણ માહિતી આપવી તેમજ ડાયનાસોર પાર્કમાં photo acrylic fracture, bioscope, telescope આદિ માનવ પ્રતિબંધિત રૂમો, ઝૂકેલા રૂમાની બ્રાહ્મણા તેમજ વિવિધ પ્રકારની માહિતી વાલીદારસિંહ સોલંકી, ચેહરસિંહ, સંજયસિંહ, જગતસિંહ વગેરે જેવા વાલીઓ દ્વારા પોતાના બાળકોને શિક્ષણ સાથે મનોરંજન આપી આનંદની લાગણી અનુભવી. રિપોર્ટર ધારસિંહ સોલંકી, કાંકરેજ.